નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, મેથ્સ અને રિઝનિંગમાં ઝડપી દાખલા ગણવા માટે એ માટેની જે રીત છે તે અને ટ્રિક્સ જાણવી ખૂબ અગત્યની છે, કારણ કે પરીક્ષામાં સમય એ ખૂબ મહત્ત્વનું ફેક્ટર છે. એટલે આપેલ સમય મર્યાદામાં તમે દાખલા ગણી શકો એ માટે ઝડપી ટ્રિક્સ કોઈ પણ મેથ્સ રિઝનિંગના પેપર માટે ખૂબ જ અગત્યની બાબત છે. આજે આપણે આવી જ ઝડપી રીત અંગે જોઈશું કે સાદુરૂપ આપવામાં આ ઝડપી ટ્રિક્સ તમને કઈ રીતે કામમાં આવે છે તે જોઈએ વિગતો. હા મિત્રો, અહીંયા આપણે એક શોર્ટ ટ્રિક્સ જોઈશું. આ જે દાખલો છે એ દાખલો આપણે ગણવાનો છે. સાત પોઈન્ટ ચાર ગુણ્યા સાત પોઈન્ટ ચાર ગુણ્યા સાત પોઈન્ટ ચાર ત્રણ વખત ગુણવા પડે. પછી બે પોઈન્ટ સિક્સ, બે પોઈન્ટ સિક્સ, બે પોઈન્ટ સિક્સ એને તમારે ત્રણ વખત ગુણવા પડે. જે પરિણામ આવે બંનેનો સરવાળો કરવાનો. અહીંયા પાછા ફરીથી બેનો ગુણાકાર કરવાનો, અહીંયા બેનો ગુણાકાર પાછા એમાંથી બાદ, અને અહીંયા આ બે સંખ્યા છે એનો ગુણાકાર કરવાનો, અહીંયા ઉમેરવાનો. એટલે ઘણી બધી લાંબી પ્રોસેસ થઈ જાય, પણ આનો જવાબ લાવવા માટે આ બધું ગણવાની જરૂર નથી. જે બીજ ગણિતના જે સૂત્રો છે એના લીધે આનો સીધો જવાબ આવી જાય. માત્ર તમારે આ ટ્રિક્સ યાદ રાખવાની છે. આ યાદ રાખશો એટલે આનો જવાબ તમને ઝડપથી મળી જશે. જોઈએ, એનો ઘન વત્તા બીનો ઘન, તો એ શું થશે? પહેલા કૌંસમાં એ પ્લસ બી, બીજા કૌંસમાં એનો વર્ગ minus A B plus B square. આ સૂત્ર છે, રાઈટ? હવે દાખલામાં કઈ રીતે ઉપયોગ થાય તો તમે જુઓ કે અહીંયા આ ગુણાકાર સ્વરૂપે છે, આ ગુણાકાર સ્વરૂપે છે, રાઈટ? ચિહ્ન ના આપ્યું તો ગુણાકાર સમજવું. હવે આ જે ભાગ છે એને તમે અહીંયા આ બાજુ લાવી દો એટલે ભાગાકારમાં આવશે અહીંયા, એટલે અહીંયા બચશે એ પ્લસ બી, રાઈટ? આ પ્રકારની વિગત આપી હોય તો જવાબમાં પહેલી અને બીજી સંખ્યાનો સરવાળો કરી દેવાનો. તમારે આ પ્રમાણે રકમ છે કે કેમ એ જોવાનું છે. તો એ પહેલાં જુઓ, એની ત્રણ ઘાત એટલે કે સાત પોઈન્ટ ચાર ત્રણ વખત છે, થઈ ગયું, રાઈટ? વચ્ચે વત્તાનું ચિહ્ન છે. પછી બીજી રકમ છે બે પોઈન્ટ સિક્સ, એને ત્રણ વખત એટલે બીની ત્રણ ઘાત. હવે નીચે જુઓ, પહેલી સંખ્યા છે એનો વર્ગ સેવન પોઈન્ટ ફોર ગુણ્યા સેવન પોઈન્ટ ફોર, હા, અહીંયા ધ્યાન રાખવાનું છે, અહીંયા વત્તાનું ચિહ્ન છે તો અહીંયા ઓછાનું ચિહ્ન, અહીંયા ઓછાનું ચિહ્ન છે. પછી શું કરવાનું? પહેલી અને બીજી સંખ્યાનો ગુણાકાર, વત્તાનું ચિહ્ન, પછી બીજી સંખ્યા છે એનો ગુણાકાર અથવા વર્ગ. તો જવાબમાં શું આવે? એ પ્લસ બી, એટલે એ બરાબર સાત પોઈન્ટ ચાર, બી બરાબર ટુ પોઈન્ટ સિક્સ. આ બંને જવાબ સરવાળો કરજો એટલે આ એનો સીધો જવાબ આવી જાય. તમારે કશું લાંબુ ગણવાનું નથી. આ ટ્રિક્સ છે તમારે ધ્યાનમાં રાખવાની છે. બીજું ઉદાહરણ જોઈએ, છસો બેતાલીસ વત્તા બસો પાંત્રીસ કૌંસ પૂરો નો ઘન. આ એના જેવું જ છે, રાઈટ? આ કૌંસમાં આપ્યું છે. કાં તો આને ત્રણ વખત ગુણાકાર કરો, આને ત્રણ વખત ગુણાકાર. નીચે એ જ પ્રકારની રકમ અહીંયા આપી છે, રાઈટ? અહીંયા વત્તા છે, માઇનસનું ચિહ્ન, પહેલી બીજી સંખ્યાનો ગુણાકાર, અહીંયા વત્તા બીજી સંખ્યાનો વર્ગ. જવાબમાં શું થાય? પહેલી અને બીજી સંખ્યા, આ બંનેનો સરવાળો કરી દો એટલે આ એનો જવાબ. તમારે લાંબુ ગણવાની જરૂર નથી, આ એનો સીધો જવાબ આવી જાય છે, રાઈટ? જોઈએ બીજી ટ્રિક્સ. હા, હવે બીજી ટ્રિક્સમાં માત્ર ચિહ્ન જ આપણે બદલ્યું છે. ત્યાં પ્લસ હતું પહેલામાં, અહીંયા માઇનસ છે. એનો ઘન માઇનસ બીનો ઘન, પહેલા કૌંસમાં એ ઓછા બી, બીજા કૌંસમાં એ સ્ક્વેર. અહીંયા માઇનસ હતું તો પ્લસ થયું, એ બી પ્લસ બીનો વર્ગ. અહીંયા તો કોઈ ફેરફાર થશે નહીં અહીંયા પાછળ તો, રાઈટ? હવે અહીંયા આ આપ્યું હોય તો અહીંયા એ માઇનસ બી કરવાનું. સમજાઈ ગયું? પહેલામાં સરવાળો તો અહીંયા બાદ બાકી. તમારે ધ્યાનમાં રાખવાનું છે કે અહીંયા પ્લસનું ચિહ્ન, અહીંયા માઇનસ તો અહીંયા પ્લસનું ચિહ્ન. રકમ છે તમે મેળવી જુઓ, ત્રણ પોઈન્ટ ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે આ ત્રણ વખત આનો ઘન ટુ પોઈન્ટ ટુ, આ ત્રણ વખત એટલે આનો ઘન બીજું, પહેલી બે સંખ્યાનો વર્ગ ત્રણ પોઈન્ટ ત્રણ ગુણ્યા ત્રણ પોઈન્ટ ત્રણ. અહીંયા ઓછાનું ચિહ્ન છે એટલે અહીંયા વત્તાનું ચિહ્ન, પહેલી અને બીજી સંખ્યાનો ગુણાકાર વત્તા બીજી સંખ્યા છે એનો વર્ગ, એટલે કે બે વખત ગુણાકાર. તો આમાં તમારે શું કરવાનું છે? માઇનસ કરી દેવાનું છે. તો ત્રણ પોઈન્ટ ત્રણ માઇનસ બે પોઈન્ટ બે એટલે જવાબ એક પોઈન્ટ એક. આ જવાબ, આ સીધો જવાબ થઈ ગયો. તમારે આ ખાલી સૂત્ર પ્રમાણે સંખ્યા છે કે કેમ એ જોઈને તમારે નક્કી કરી દેવાનું છે, કશું અઘરું નથી. બીજું ઉદાહરણ છે, કૌંસમાં છ હજાર બસો પચીસ ઓછા બે હજાર પાંચ કૌંસ પૂરો નો ઘન. આના જેવી જ રકમ છે. પહેલી સંખ્યાનો અહીંયા વર્ગ ઓછા છે એટલે વત્તા, પહેલી અને બીજી સંખ્યાનો ગુણાકાર વત્તા બીજી સંખ્યાનો વર્ગ એટલે કે બે વખત ગુણાકાર. અહીંયા જે ચિહ્ન આપ્યું છે તો અહીંયા આપણે શું કરવાનું છે? બાદબાકી કરવાનું છે, એટલે આ એનો જવાબ, રાઈટ? પહેલી સંખ્યામાંથી બીજી સંખ્યા બાદ કરી એટલે આ એનો જવાબ થઈ ગયો. લાંબુ ગણવાની જરૂર નથી, શોર્ટ ટ્રીક છે, તમે યાદ રાખો. હા, બીજગણિતનું જે સૂત્ર છે એટલું તમારે યાદ રાખવાનું છે અને રકમ એવી આવી તે યાદ રાખવાનું છે. હા મિત્રો, બે અહીંયા મેં ઉદાહરણો આપ્યા છે, એ તમારે જાતે ગણવાના છે, એકદમ આસાન છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારે ગણિત અને રિઝનિંગ અંગેના બે ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે, ગાણિતિક ક્ષમતા શોર્ટ ટ્રિક્સ સાથે. મેં તમને જે શોર્ટ ટ્રિક્સ બતાવી એવી પચાસથી વધુ શોર્ટ ટ્રિક્સ આ પુસ્તકમાં આપેલી છે. અને રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ, એટલે આ જે પુસ્તક છે એ રિઝનિંગ માટે ખૂબ જ ઉપયોગી છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે, બજારમાં પણ ઉપલબ્ધ છે, તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. હા, મેથ્સ અંગેના અમારા અગાઉના આ વીડિયો છે, એ વીડિયો તમે જોશો તો પરીક્ષામાં એ તમને ઉપયોગી પુરવાર થશે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.